આદિવાસી સમાજ પાર તાપીક રિવર લિંક ના મામલે અત્યારે આક્રોશિત છે સરકારના સામે તે બાય ચલાવાના મૂળમાં છે અને હવે કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલ નું એક મોટું નિવેદન સામે આવ્યું છે ને તેમણે કહ્યું છે કે કોંગ્રેસ છે તે આ મામલે આદિવાસી સમાજ દે ગેરમાર્ગે દોરી રહી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાઈ જાના નમસ્કાર આપ જો રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે ગાંચી આદિવાસી વિસ્તારમાં પાર તાપી રિવર લિંક ના મામલે અત્યારે ધમાસાણ મચેલું છે રાજકારણ પણ

કોંગ્રેસના જે ધારાસભ્ય છે તે આદિવાસી સમાજ ને ગેરમાર્ગે દોરી રહ્યા છે નમસ્કાર મિત્રો કેટલાક વર્ષો નાણાં મંત્રી શ્રીમતી નિર્મલા સીતારામજીએ પાર તાપી નર્મદા યોજનાની જાહેરાત બજેટમાં કરી હતી પરંતુ આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુભાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માગણી પણ હતી એને માન આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ગુજરાતના માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને સુરત સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવ્યો છે હાલમાં ગુજરાતના એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે પાર તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્યકક્ષાના મંત્રી પણ રહ્યા છો લોકસભાના સભ્ય પણ રહ્યા છો એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે પરંતુ કોંગ્રેસ પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે મારી આપ સૌના માધ્યમથી આદિવાસી ભાઈ બહેનોને વિનંતી પણ છે અને એમને ખાતરી આપવા માગું છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ તમારા હિત વિરોધનો ક્યારેય નહીં કરીએ એ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ આ જ પ્રકારની સૂચના હોય છે અને એ જ પ્રકારનું એમનું કાર્ય પણ રહ્યું છે ફરીથી એમને નિશ્ચિંત રહેવા માટે અને આવા કોંગ્રેસના જે આગેવાનો છે જે ગેરસમજો ફેલાવી રહ્યા છે એનાથી દૂર રહેવા માટે અને એમને ઓળખી લેવા માટે મારી વિનંતી છે ધન્યવાદ કોંગ્રેસના વાસ્તાના ધારાસભ્ય અનંત પટેલે જાહેરાત કરી છે કે ધરમપુરમાં આવનારા દિવસોમાં આ પાર તાપી રિવર લિંકના મામલે સરકાર છે તેના સામે એક સભાનું પણ આયોજન થવાનું છે અને જે પ્રકારે આ ડીપીઆર સંસદમાં રજૂ થયો છે તે મામલે આદિવાસી સમાજ લડી લેવાના મૂળમાં છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કર Yeah.